સુરતના સાયણ વિસ્તારમાં કપડાં વણાટના કારખાના બંધનો મુદ્દો સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા સાથે વિવર્સ સંવાદ કર્યો. વિવિંગ ઉદ્યોગ ધમધમતો કરવા નાયબ મુખ્યમંત્રી દ્વારા કરાયા હતા આદેશ. રેન્જ આઈજી દ્વારા જિલ્લા પોલીસને દોડતી કરાઈ. કારખાના શરૂ કરવા માલિકો સાથે ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝ ખાતે મિટિંગ પણ યોજાઈ. પીપોદરા વિસ્તારમાં જે રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવી અને ફેક્ટરીઓ શરૂ કરવામાં આવી છે તે શરૂ કરો તેવો એસપીએ આદેશ આપ્યો છે. કામદારો અને કર્મચારીઓ વચ્ચે વૈમનસ્ય વાતાવરણ ઊભું ન થાય તે વાતનું ખાસ ધ્યાન રખાશે. પોસ્ટરો મારનાર અસામાજિક તત્વો અને લુખ્ખાઓના મદદગારી કરનારાઓને પણ કાયદાકીય જરૂરી પગલાં લેવા માટેની વાત કરવામાં આવી છે.
આપણા જે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે એમાં, અને I think ત્રીજા જ દિવસે જે શરૂઆત ચાલુ થઈ, થોડાક દિવસ બંધ રહ્યા, જે અમે લોકો શરૂઆત કરાવી, શરૂઆત થઈ એના ત્રીજા દિવસે 100% કારખાના ચાલુ થઈ ગયા હતા. એક પણ જગ્યાએ કોઈ પ્રશ્ન નહોતો. એની અંદર બંને પક્ષે એ પ્રકારના પ્રયત્નો થયા હતા. કારખાના માલિકો જે છે એ પણ અમુક જગ્યાએ જઈને એના મજદૂરો થોડા દૂર રહેતા હોય કે ભાઈ, આપણે આટલા વર્ષોથી કામ કરીએ છીએ, બરાબર, દર વર્ષે અમે તમને જે
સમસ્યા ઊભી થાય ત્યારે કે જે કડી ઘટતી હોય એ કડી પૂરી કરવાનું કામ, કડીને જોડવાનું કામ કે જે જે લેવલે બેઠા હોય એ લોકો કરતા હોય. એટલે આજે આપણે કોઈનો વાંક કાઢ્યા વગર તમારા બધા ઇન્ડસ્ટ્રી, આપણા ઇન્ડસ્ટ્રી શરૂ કરવા માટે શું કરવું પડે, કઈ ગતિવિધિ ચલાવ
ગમે તે મજદૂરી કરી લઈશું, કોઈ પણ જગ્યાએ જઈશું, પણ આપણે આવું નથી જ કરવું. તો આપણે એ લોકો સુધી મેસેજ પહોંચાડવા માટે મેં પણ એક મીડિયામાં એટલે આપી અને એ લોકોમાં પણ મેસેજ વાયરલ કરેલા છે કે હકીકતમાં આવું કંઈ નથી. કારખાના માલિકો અને મજદૂરો વચ્ચે વિશ્વાસનું જ વાતાવરણ છે. અમુક કોઈ અફવા ફેલાવી હોય તો એ અફવા સુધી કોઈએ એને સાચી માનવાની જરૂર.